હા, થરાદ પોલીસ સ્ટેશનનો અ, ગુનો છે, બાવીસ નંબરનો ગુનો હતો બે હજાર ચોવીસનો. આ ગુનાની અંદર જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો દાખલ થયેલો. એકચ્યુઅલી બનાવ એવો છે કે જે હાલનો આરોપી છે અ, પ્ર- પ્રકાશ પટણી, એ પ્રકાશ કણોદરનો રહેવાસી છે અને એણે જુદી જુદી સ્કીમો ચલાવી અને લોકોના પૈસા ઓળવી ગયા, એટલે જીપીઆઈડી એક્ટ મુજબ ગુનો દાખલ થયેલો અને લાંબા સમયથી આ આરોપી અ, અ, ફરાર હતો. આરોપી વિરુદ્ધ નામદાર કોર્ટમાંથી વોરંટ પણ મેળવવામાં આવેલું હતું, છતાં આરોપી મળતો નહોતો. અમારા વાવ થરાદ જિલ્લાના પોલીસ અધિક્ષક સાહેબ શ્રી ચિંતન તરૈયા સાહેબે સ્પેશિયલ જે નાસ્તા ફરતા આરોપીઓ છે એને પકડવા માટેની ઝુંબેશ આદરેલી અને આ ઝુંબેશના ભાગરૂપે થરાદ ડિવિઝનના સ્કોડ બનાવેલો અને એ સ્કોડના માણસો છે અમારા દેવસીભાઈ અને બીજા હેડ કોન્સ્ટેબલ, એને માહિતી મળેલી કે ભાઈ આ આરોપી છે એ પાટણનું ગામ છે ત્યાં રહે છે અને અ, તળાવ રાખી અને તળાવ જે કોન્ટ્રાક્ટ બેઝ ઉપર તળાવ રાખીને માછીમારી અ, ધંધો કરે છે એવી હકીકત મળતા તે તે દિશામાં અમે તાત્કાલિક જઈ અને આરોપીને અ, મતલબ લઈ આવ્યા છીએ અને આરોપીની ધરપકડ કરી લીધેલી છે. આ આરોપી છે એ અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઘણા બધા ગુના છે એમના ઉપર એમના ઉપર નામદાર કોર્ટના વોરંટો પણ છે. આ દિશામાં જે જે પોલીસ સ્ટેશનમાં અને અમે આખા ગુજરાતમાં સર્ક્યુલેટ પણ કરવાના છીએ કે આ આરોપીને જેને જેને જરૂર હોય તે આરોપીને લઈ જઈ શકે છે અમારી પાસેથી. આજરોજ અમે નામદાર કોર્ટમાં રજૂ કરશું આરોપીને અને રિમાન્ડ પણ મેળવવાના છીએ. આરોપી અ, શાતિર છે, લાંબા સમયથી નાસ્તો કરતો છે અને એની એમો એવી છે કે જુદી જુદી સ્કીમોમાં લોકોના નાણાં મતલબ મેળવી અને પછી નાણાં પાછા નહીં આપવા, એ રીતનો એનો એમો છે. એટલે આ દિશામાં અમે તપાસ અત્યારે કરી રહી છીએ.
થરાદ કયા ગુના તપાસમાં?
થરાદ બાવીસ નંબરનો ગુનો છે, બાવીસ ઓબ્લિક બે હજાર ચોવીસ જીપીઆઈડી એક્ટ મુજબનો ગુનો છે. એની તપાસ અત્યારે મારી પાસે જ છે, તપાસ એની તપાસ અમે ચલાવી રહી છીએ.